તો તાપીમાં વરસાદના લીધે નવા રોડ પર પોપડા ઉખડી ગયા છે. વ્યારાથી નાની ચીખલી તરફ જતા માર્ગ ઉપર ડામર ઉખડી ગયો છે. અંદાજે 4 મહિના પહેલા જ આ રોડ બનાવવામાં આવ્યો હતો. મીંઢોળા નદીના પાણી ફરી વળતા પોપડા ઉખડી ગયા છે. રોડ પરથી ડામરના પોપડા ઉખડતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. તાપીના આ દ્રશ્ય છે કે જાણે રોડ પરથી જે પોપડા છે તે ઉખડી રહ્યા છે. વાહન ચાલકોને અત્યારે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
જિલ્લામાં આજ રોજ સવારથી પડેલા વરસાદની વાત કરીએ તો તાપી જિલ્લામાં Vyara નગરમાં 3.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો અને જેને લઈને જે નદીઓમાં ઘોડાપૂર આવ્યા હતા. તમે સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે આ નદીનું પાણી આ રોડ ઉપર ફરી વળવામાં આવ્યું હતું. આ રોડ છે વ્યારાથી ચીખલીને જોડતો રસ્તો. આ રસ્તા ઉપર પાણી ફરી વળવાના સાથે તમે જોઈ શકો છો કે 5 મહિના પહેલા જ બનાવવામાં આવેલો આ જે રોડ છે તે રોડ ધોવાઈ ગયો છે. તમે સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે આ નવો નવો ડામર છે, ડામર પાથરી દેવામાં આવ્યો હતો અને આ ડામરના પોપડાઓ હાલ પાણીએ બહાર કાઢી નાખ્યા છે, જેને લઈને કહી શકાય કે તંત્ર દ્વારા કેટલી વેટ ઉતારવામાં આવી હશે. હાલમાં જોઈ શકાય છે કે આ રસ્તો હજુ 5 મહિના પહેલા જ બનાવવામાં આવ્યો હતો અને 5 મહિના પહેલા બનાવેલો રસ્તો પહેલા જ વરસાદમાં ધોવાઈ ગયો છે. સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ પણ આ ડામર જે નવો હોય એવું લાગી રહ્યું છે, માત્ર લીપાપોથી કરીને આ રસ્તો બનાવવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે આ ડામર જોઈ શકાય છે. આ જો તમે ડામરના દ્રશ્ય જોઈ શકો છો કે આ નવો જ રસ્તો બનાવવામાં આવ્યો છે. 5 મહિના પહેલા જ આ રસ્તો બનાવવામાં આવ્યો છે અને પહેલા વરસાદે જ આ રસ્તાનું ધોવાણ થઈ જવાના કારણે સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે પહેલા પાણીએ જ આ જે તંત્રની બેદરકારી અને જે ભ્રષ્ટાચાર થયો છે તે ખુલ્લો પાડી દીધો છે. હાલની વાત કરીએ તો હાલ તાપી જિલ્લામાં જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને વ્યારાથી જે ચીખલી જતા રસ્તો ધોવાઈ જવાના કારણે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે લોકો માંગ કરી રહ્યા છે કે જલ્દી વહેલીમાં વહેલી તકે આ રસ્તો બનાવવામાં આવે. Narendra Bhuvechitra, Zee media, Tapi.